મિત્રો, હવે અહીંયા કાતરાના ભાગ પડવા મળ્યા છે, અડધા તારા ને અડધા મારા.
હવે પાણી પી.
એવું છે. જો આ લોકોએ કાતરાના ભાગ પાડી લીધા છે ને આપણને એક એક કાતરો આપી દીધો હાથમાં. સુનિલ, તને આપ્યો?
હા, એટલે બોડી.
જો આમ જો, કાતરાની ભૂખ જો મિત્રો, કાતરાની ભૂખ.
હાલો કતરા ખાવા બધા.
કાતરો છે ને બાકી. મિત્રો, આ ભેટ ચડાવવા આવે છે આપણે નવા વરઘોડિયા અને
કટ કરી નાખો, કટ કરી નાખો.
ના ના. ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજામાં? અને જય શ્રી કૃષ્ણ અને રામ રામ. રક્ષિતભાઈ કહી દો જય શ્રી કૃષ્ણ. તો આજે કોણ આવવાનું છે આપણા ઘરે? સુન- સુનિલ કાકા આવવાના છે, એટલે કે મહેમાન આવવાના છે ને આજે આપણે મહેમાન હારે એન્જોય કરવાનો છે ને જવાનું છે ખાસ જગ્યાએ. તો ક્યાં જવાનું તમને નહીં ખબર હોય તો બને રહો વ્લોગમાં અને હાલ કન્ટિન્યુ. આજે આપણી સાથે જોડાઈ રહ્યા છે આપણા અ, ધરમપત્ની, એટલે કે ચાલો એને પણ મળી લઈએ. કોણ? મમ્મી કે તો યમી. હાલો કન્ટિન્યુ. હાલો તો મળી લઈએ અક્ષુભાઈના મમ્મીની. શું કરો છો?
રસોઈ પાણીની તૈયાર કરી નાખી ને મહેમાન આવે છે તો.
ઓહો, કોણ આવે છે?
મારા દેર ને દેરાણી આવે છે.
હા હા હા, ભોઠી પછી યેર ને જેરાણી આવે છે.
તો ઈ-
યક્ષુ, કોણ આવે છે? દેરાણી. તો શું બનાવ્યું છે?
દાળ ભાત, રવાનો શીરો, અ, પનીર ભુજી.
હજી તો બનવાનું છે એમ કે ને, હજી તો બનવાનું છે.
બનાવવાનું બાકી છે હજી તો.
તો- ચાલો કન્ટિન્યુ, આપણે મહેમાન આવે પછી મળીએ.
અગિયાર વાગ્યા હજી.
તો ચાલો અહીંયા કન્ટિન્યુ કરીએ.
બન્યા રહ્યો બ્લોગમાં અને આગળ બધી રસોઈ બતાવી તમને હું બનાવું છું. અને પછી આપણે જવાનું છે સ્પેશિયલ જગ્યાએ, ત્યાં જઈને મળીએ.
શું બોલતો? હા, લોટ ખાવો છે ભાઈ. અક્ષુબેન, લોટ આપો. હાલો, આ છે પાળેલી મીંદડી. એ મિની. હાલો તો આપણે મિનીને દૂધ દઈ દઈએ છીએ અને પી લે છે ફર્સ્ટ ક્લાસ આપણી મિની બેન દૂધ. ચાલો પી લ્યો.
દેખશું જોતા.
કન્ટિન્યુ. તો તમારું શું કેવું છે? મિની બેન રોજ આવશે, શું કરશે?
હું તો ટીપી નાખી.
નાનું બચ્ચું છે કા? તો ચાલો મિત્રો, મહેમાન આવે છે તો કન્ટિન્યુ મળી અને બધાને ફરી વાર કહું છું જય શ્રી કૃષ્ણ. મિત્રો, મહેમાન તો રસ્તામાં ભૂલા પડ્યા છે અને આપણે જઈએ છીએ લેવા. તો હાલો મહેમાનને મળીને પછી કન્ટિન્યુ મળી.
તો મિત્રો ફાઇનલી અમારા મહેમાન આવી ગયા અને ચા પાણી દેવાય છે, તો હાલો ચા પાણી પી લઈ કન્ટિન્યુ.
દેવાય કે
એટલે એને એકને જ આપવાની, મને નથી આપવાની?
તમે થોડા મહેમાન છો.
મહેમાનને જ આપવાની.
તો એ
લાવો લાવો, હાલો ચા પાણી પી લઈ, લાવો. હાલો ઈ ફૂટલી આપી હો પછી મને જો.
ઘરના ને એવું જ હોય.
બસ જો.
બસ બસ એ બસ
બસ.
હાલે.
હાલો દાદી ચા પીવા.
હા ઠંડી લાગતી હતી ને બહુ?
હમ બહુ
કેટલી લાગતી હતી?
હા.
હવે ગરમી થવા
તો હાલો કહુંબો પીવા. શું છે? શું ગંદી ચા? ગંદી તને કોણ પાવાનું છે? હાલો ચા પાણી પી લઈ પછી જઈ ગામમાં. શું ખાવા?
માંડી.
એ બોલાય નહીં, રાજનું રાજ રે કા. હાલો પછી આપણે જઈશું ને.
હાલો તો મહેમાન આવી ગયા છે. આ છે મારા દેરાણી, જેને આપણે રાહ જોતા હતા, અને જમી કાઢવીને પછી આપણે જવાનું છે એક જગ્યાએ, તો અહીંયા જઈને મળીએ.
થઈ ગયા.
એ જગ્યા નામ ન દેવાય,
હાલો રોટલી બનાવવા બધા, રોટલી બનાવવા બધા, રોટલી બનાવવા બધા.
ન દેવાય, ન દેવાય.
મહેમાન અરે ભાઈ તો મહેમાનને બેઠી છે લોટ બાંધવા. હાલો તમારું કઈ કેવું જ બોલો.
અમારે કાંઈ કેવું નહીં ભાઈ હવે.
લોટ બોટ બાંધવા હે?
ના એ બાયું બાંધે ને એ આટલું જ લેવા છે.
પછી તારો વારો ઈ જ છે ભૂરા જો. એ આટો બાયું લાવ્યા છે કે.
કામ કરવા એમ કાંઈ વાંધો નહીં.
હા તો ચાલો મિત્રો મહેમાન આવી ગયા ચા પાણી પીને, હવે આપણે જઈએ છીએ ગામમાં ફાકી ખાવા, ફાકી ખાવા, ફાકી ખાવા. એટલે એ તો મસાલો માવો ખાય છે, બીજો નથી ખાતો. તારે શું ખાવું છે?
લોલીપોપ.
હાલો કન્ટિન્યુ. હાલો કન્ટિન્યુ, આપણે નીકળી ગયા છીએ એક્સલુલી મીઠો માવા ખાવા. રાજની રાજ કોઈને કહેતા નહીં. હાલો કન્ટિન્યુ. મિત્રો આપણો વોચ ટાઈમ વધારવામાં મહેમાન આપણે છે ને ફૂલ સપોર્ટ કરે છે. તમારે જોવું છે ત્યારે મહેમાન શું કરે છે? હાલો બતાવો કન્ટિન્યુ. મહેમાન પણ આપણા વિડીયો એક ધારા કન્ટિન્યુ જોઈએ છે, એટલે આપણો વોચ ટાઈમ હવે થોડાક ટૂંક ટાઈમમાં જ વધી જવાનો છે. એટલે આમ નામ જોઈ રાખો, સપોર્ટ કરી રાખજો હો. ઓ વીરો.
હા.
હા જો આજે અમારે નાના માનશાળા શ્રી આઈ ભોળીમાનું મંદિર છે. શું કરે છે અહીંયા?
લીંબુ ગોતું છે.
આમાં લીંબુ તમને દેખાય છે દર્શક મિત્રો? હા હા બે એરિયા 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 એરિયા.
આ રહ્યો.
આ લાગી લાગી દે, હું લીધો. તને કાંટા વાગે મને પોહાણ ન પડે, ખબર ને તને?
ઓહો,
એક વાગ્યો.
આજે રજા.
મિત્રો, જમવા બપોરા કરવા.
મહેમાન આવ્યા છે અને જો આ રીતની કંઈક આઈટમ બનાવી છે આપણે. આમાં બીજું કાંઈ દેખાતું નથી, શું છે?
શીરો છે, પાપડ છે, દાળ ભાત, રોટલી, શાક અને છાશ બાકી છે.
દાળ ભાત ક્યાં છે આમાં?
આ દાળ છે, ભાત હજી આપવાના બાકી છે.
વાહ. તો ચાલો ફાઇનલી મહેમાનને લઈને નીકળી ગયા છે આપણે ફરવા. બનાવી રહ્યો કન્ટિન્યુ વ્લોગમાં, એટલે ખબર ક્યાં જઈએ છે તમને પણ. બરાબર ને સુનિલભાઈ?
હા
હા, સાડો વાત છો તારો.
હા
હા, તો હાલો જવું છે ને સુનિલભાઈ?
હા.
યક્ષુભાઈ ક્યાં ગયો? દેખાતો નથી મને. તો ફાઇનલી મિત્રો આપણે જે જગ્યાએ આવવાનું હતું ત્યાં આવી ગયા છીએ નવા વરઘોડિયા હારે. તો હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. જો એક પછી એક પછી સુનિલભાઈ આવ્યા. સુનિલભાઈ અરે શું લાવ્યા છો?
ગિફ્ટ છે માતાજીની.
એમ કહેવાય ભેટ છે, કટ કરી નાખો, કટ કરી નાખો.
ના ના બરાબર છે.
ગિફ્ટ છે.
શું લાવ્યા છે?
એવું ન કહેવાય, એમ કહેવાય ભેટ છે મંદિર માટે એમ.
હાલો ભાઈ, એમ રાખી
તો
એમ મને ગયા, બોલાઈ ગયું બોલાઈ ગયું, પછી કયો આ બોલ તો ન બોલાય.
એક વાર બોલ દે, એક વાર બોલ દે. મારો ભાઈ, મારો ભાઈ, લે લે લે. શું લાવ્યા માતાજી હાટું આપણે?
ભેટ છે, ગિફ્ટ તો હમણાં લગ્નમાં ગિફ્ટ આવી ને તો ગિફ્ટ બોલાઈ ગઈ.
બહુ આવી લાગે કા? ચાલો કન્ટિન્યુ હાલો.
હવે એક
આ હવે લાગી ગયું.
તો ફાઇનલી અમે આવી ગયા છીએ નાના માચિયાળા ભોળીમાના મંદિરે. આ મહેમાનને લઈને ભેટ આપવાની હતી મંદિરમાં, તો કન્ટિન્યુ બન્યા રહો આગળ જોવા માટે.
તો મિત્રો અમે આ મંદિરે આવ્યા હતા ભેટ ચડાવવા, મતલબમાં વરઘોડિયા. જોઈ ભેટમાં હું લાવ્યા છે. તને શું લાગે, શું લાવ્યા છે?
ઘડિયાળ છે, દિવાલ ઘડિયાળ.
ઘડિયાળ છે? મને એમ લાગ્યું હાથ ઘડિયાળ છે.
હાથ ઘડિયાળ એટલે
હા એલા સાચી વાત છે હો, દિવાલ ઘડિયાળ જ છે. વાહ. હાલો તમને હરખાઈ બતાવી દો એકવાર. મિત્રો આ ભેટ ચડાવવા આવ્યા છે આપણે નવા વરઘોડિયા, અને નામ લખ્યું છે પારગી સુનિલભાઈ લક્ષ્મણભાઈ ગામ મોરબા તરફથી ભેટ, એટલે કે અમારા ગામ હો ભાઈ મોરબા. હાલો આને કન્ટિન્યુ આપણે બને રહ્યો બ્લોગમાં અને ટીંગાડ શીખાઈને જોઈ લઈએ. હાલો ફિટ કરી દઈએ આગળ. રેડી ને?
સરસ.
એક નંબર,
હમ કેમ લાગે?
એક નંબર. હાલો રેડી.
એક નંબર.
નામ બામ વસાઈ લઈએ ફરી વાર.
ફાઇનલી અમે અમાર મોહનભાઈ કાતરા પાડવા મળ્યા છે.
એક પાડ્યો, એક પાડ્યો.
એક પડી ગયો હોય છે.
આ રહ્યો.
હાલો આપી જો, કોને મોઢામાં પાણી આવે?
હવે દેરાણી જેઠાણી બે અડધો અડધો ખાશું.
હા, અડધો અડધો ખાવ, બીજો પાડ્યો પછી પાછા પાક.
મિલ બાટ કે ખાના ચાહીએ.
હા
ચાલો ખા કતરા, ખટ્ટા ખટ્ટા, મીઠા મીઠા, મસ્ત મસ્ત.
હા,
તો હાલો અહીંયા આવી અને આંબલી પાડી છે અને કાતરા ખાઈ ખાટા ખાટા. અને સુનિલભાઈ ચડી ગયા વરરાજા તો ખાટલા ઉપર. જો
જો ઓલા પણ પડ્યું લઈએ.
આમ ઠેઠ
પાડ્યો.
બે પડી નાની.
અને જો આ આ જો એટલે કસરા વીણતા એમ.
એક બોડી ક્યાં ગઈ?
એ શું વીણે છો?
એક બોડી પડી જ નાની.
ક્યાં કાંઈ વીણું છું?
કાતરા એક અહીંયા ક્યાંક પીડ્યો હો.
હા, એ જોઈ.
આ અહીંયા જો,
બતાય તો બતાય તો.
આટલા બધા વીણ્યા જો.
એ ભાઈ, અહીં તો જો
વાહ
આ સાઈડે ક્યાંક પીડ્યો છે કો ખબર નહીં ક્યાં ગયો.
ક્યાં ગયો? પડ્યો? ના ના
મિત્રો, કાતરા તો જોવો તમે. આ હા હાય ગજબ છે આમ જો.
ના ના પડ્યો, જો પડ્યો.
વાહ વાહ વાહ, લે એ ઝબલું બબલું હોત તો સારું.
હે
ઝબલું કઈક હોત તો
જબલું
તો આ આવડું મોટું પર્સ તો છે અરે.
એમાં તો સ્પેશિયલ વસ્તુ હોય.
એ બાબુ શું કરે છો? તમારા સુનિલભાઈ ભાઈ ખાટલો ઉપાડ્યો છે. હા હા, ખાટલો હળવો એટલે ઉપડી ગયો. કા સડ માથડી જા માથડી જા. ઘોડી ઉપર ચડ્યો તો ખાટલા ઉપર ચડે. વર ખાટલા ચડ્યો આમ, વર ઘોડે ને.
આમ જો અમારી વાત સાંભળ, ઓલી ડાળ છે ને નીચી કર.
આ પણ આમ તો જ નહીં.
મિત્રો આ કંઈક તો કાતરાને હારો ઉપરથી પડ્યું છે. આ શું છે? એરુની કાસળી, ખોળ કહેવાય, ખોળ.
આમ જો એ એ છોક આ એ તારો છે, લઈ લે. જો સામે પડ્યો તાર પગમાં
હાલો સુનિલભાઈ લીધો ખાટલો, નજીક કર્યો છે. હાલો સુનિલભાઈ ચડી જા ખાટલે. અને સડી જાય સુનિલ પાકું?
ત્યાં ઠેક પડ્યું.
કોઈ સીડ્યો તો નાનપણમાં?
હા બહુ કે ને
સીડ્યો સીડ્યો ઓ ભાઈ. આ તો ભલે વાંદડા જેવો છે, મારે કહેવાય નહીં કાકાનો છોરો છે, પણ જો સડી ગયો. એ એટલે ટેકો કરું. સીડ્યો સીડ્યો. સુનિલ કાકા ક્યાં સડી ગયા છો?
પડે નહીં
જોજે ભાઈ.
ઘરે પોગવાનું છે
હા
હા તો લાકડી લાવો.
નહીં લતામાં વાંધે વારો કાઢ. હાલે
હાલો કાતરા પાડવા કે તો.
હાલો કાતરા પાડવા. ફાઇનલી ઝાડવામાં ચડી ગયા. મેં કીધું નહીં ચડાય, કીધું ના ચડ્યા નથી તે, પણ આજકાલ ચડાઈ ગયું છે, પણ કાતરા પડે સારું છે.
જો જો આમ જો કાતરા પાડે, કાકા કાતરા પાડે છે.
જો ના એની બોડી પડી. ફાઇનલી એક બોડી પડી.
ક્યાં છે ક્યાં? હા મિત્રો આને કહેવાય કાતરો છે ને.
બોડી
બાકી મિત્રો આ લોકો મોરબાજી સ્પેશિયલ અહીંયા ભેટ દેવા આવ્યા, પણ કાતરા પાડવા આવ્યા. જોઈ લેજો. જોયો
સ્પેશિયલ કાતરા પાડવા એમ ન કહેતા.
હાલો કાતરા ખાવા બધા.
સુનિલભાઈ જો,
આમ
સુનિલ દેખાતો નથી આમાં. આ રહ્યો.
ભાઈ આયા હું શું ક્યાંક મારા માથા ઉપર નો માર દેતો.
વાહ
મોહન અહીંયા પકડો લઈ લે.
ક્યાં જાવું તારે? લે અમારી મોર મોર ચડી ગયો છો.
જો આમ જો કાતરાની ભૂખ જો મિત્રો, કાતરાની ભૂખ.
બોડી ગયો.
મોહન લઈ દેવાય, ઓલી બાઈથી અંબાતો નથી.
ઉભા રે ઉભા લઈ લે.
સુનિલ તો અમને ટીપી નો નાખતો કે
હાલ આવી ગયા કાતરા. હા હા, એટલી બધી ભૂખ છે તને કાતરાની? સમજો તો.
વેચવા જવું છે, વેચવા.
હા, બાકી રહ્યું છે કા હવે ઓલું મિદલીને કેમ દૂધ આપીને આમ લાળા સાપતી એમ આવે જવું, પછી કાતરા હેઠ આવે છે ને એમ જો ચાલુ લાગે.
હમ હા પડ્યો.
ખાલું છે.
ના ના,
એ કાતરાનું બેગ ભરાઈ ગયું છે અને આપણે જવાનું છે વેસવા. તો હાલો મિત્રો કાતરા ખાવા કે તો
ચાલો બધા ખા કતરા.
મહા મહેનતે એક કાતરો પાડ્યો છે.
એક કાચરો પાડ્યો છે મોટો જબરો. આ કોના છે એના?
ઈ ઓલા ભાઈ જા ઉપર છે, એને ફાડી દીધો.
આ દસ રૂપિયા આપું એટલે કાચરા.
થઈ દે, એ છોકરા ડોલું પાડી જ છે કા. મિત્રો હવે અહીંયા કાતરાના ભાગ પડવા મળ્યા છે, અડધા તારા ને અડધા મારા.
હવે પાણી પી.
એવું જો આ લોકોએ કાતરાના ભાગ પાડી લીધા છે ને આપણને એક એક કાતરો આપી દીધો હાથમાં. સુનિલ તને આપ્યો.
હા, એટલે ભોડી આપી.
હાલો તો કન્ટિન્યુ આગળ વધ્યો અને જઈએ હવે ગાંધીબાગમાં.
હાલો
જઈએ આટો મારી દી. તમને જોયો કોઈ દી ગાંધીબાગ જોયો ને?
હાલો, ગાંધી બાપુ જોયો ને, જોઈ લઈ.
ગાંધીબાગ જોઈ લઈએ. હાલો કન્ટિન્યુ.
ગાંધી બાપુ ને જોયા.
એક શું
મિત્રો અમારા સુનિલભાઈ એમ કહે છે એ કે તે પૌડા ખાધા કોઈ દી? મિત્રો કાતરા તો સમજે પણ પૌડા હું તમને ખબર હોય તો કમેન્ટ કરજો. પૌડા કોને કહેવાય? કોને કહેવાય પૌડા?
પૌડા ઓલા બાવળિયા ના હોય
હા, બાવળિયામાં જેટલા લીલા આવે ને પછી હુકાઈ જાય ને પીળા થઈ જાય ને કહેવાય પૌડા.
ઉકલ હોય, મજા ગળ્યા લાગે, ઓલા કાકા મીઠા લાગે.
કરકરિયા લાગે.
લીથો વળી જાય.
તે ખાધા કોઈ દી પૌડા?
મારે ખાવાય નથી.
ખાધા નાનપણમાં ખાધા છે?
બહુ ખાધા એમ કે, બહુ ખાધા.
ખાધા છે?
ખાધા જ હોય ને, ગામડા વાળા બધું ખાધું જ હોય.
હમ હરગવા તો ઓલો શું કે હાંગરા કેવાય કે?
હરગવો ને. હા, હાંગરા ઓલા ખીચડામાં આવે ને હાંગરા.
હા, એ ખાધા પછી હું થઈ જતું પેટમાં ઉકાળો ચડતો, ઉકાળો ચડતો.
હાંગરા પેટમાં શું થતું? ઉકળો ને વોમિટિંગ થતું ને?
ગેસ થાય, ગેસ થાય, ગેસ થાય.
એટલે ઉકાળો ચડતો એમ ન કહેતા, એ ગેસ નહીં, એનો કાંઈ ઉકાળો ચડે.
મને નથી ખબર, મેં ઈ નથી ખબર.
હા, ઘરા ખાવી ને તે ઉકાળો ચડે પેટ.
ઓલ રાજન ને ઘરે હતો હાંગરો.
હા,
રાજ્ય બોલે તો.
પાળા વાળો ગાંડિયા છોકરો.
જો તો હોય ને કે આવડા મને હક નથી લેવા દેતા.
તો મિત્રો હાલો ગાંધીબાગમાં બેન કંટાળ્યા હવે.
ઉભા હું બોલ, ઉભા હું બોલું.
અને હવે વિચાર એવો છે કે અમારે જે સુનિલભાઈ રહ્યા ને, હું લેવું સુનિલભાઈ?
સ્વેટર સ્વેટર
હે કોટ લેવો છે કોટ.
આ બધો ફરીથી ગાંધીબાગમાં આવ્યા અને ફરીથી હવે પાછું સ્વેટર લેવા જ જવાનું છે.
બોલે ક્યારે ક્યાં ક્યાં
આ વખતે મોલમાં જવાનું, ઢગલામાં નથી જવાનું. ક્યાં જવાનું આ વખતે?
મોલમાં જવાનું છે. ત્યાં તો કઈ મેળ આવ્યો નતો, એટલે આજે જો કદાચ મેળ આવી જાય તો.
આજ કરે ઢગલા ફગલા હું સુનિલભાઈ ઢગલામાં ન જાય એમ કહીજો.
હા, હવે અમાર દેર ઢગલામાંથી ન લે હો, મોલમાંથી લે.
એ તો જયારે જો મોલમાં મેળ ન આવ્યો તો છેલ્લે ઢગલામાં જવું પડશે.
હવે કોરા રહેશે.
અને આ ભાઈ જો શું કરો છો ભાઈ તમે?
સ્માર્ટમાં.
તો મિત્રો ગાંધીબાગ પછી આવી ગયા છે આપણે જેકેટ લેવા, સ્વેટર લેવા સુનિલભાઈ માટે. સુનિલ એક ટ્રાય કરે છે, જો કેમ લાગે છે, કેવું લાગ્યું સુનિલ?
આમ અરુ હાસ પણ આમ ઓલું અડું જ આવે ને એવું હોવું એટલે.
હા ઠીક, હવે તમને નહીં સમજાણું હોય, આમ સારું જ છે પણ આમ જાડું આવે ને એવું લેવું છે, એ ઊંધી ભાષામાં બોલ્યો, તમને નહીં સમજાય, નો સમજાણું હોય તો કમેન્ટ કરી દેજો. Thank you. એટલે લાઇટ વહી ગઈ મિત્રો,
હવે તારે આહિલ છે ધમદાર. હાલો મિત્રો, ચા પીવા.
પણ એમને આ તું ચા રકાબી શું કહેવાય કેટલીને બદલે આમાં કયા લેવી તું?
ઈ કેટલી ધોઈ એટલે વાસણ ઝાઝા હતા અને હાવ નીચે તળિયે છે, એટલે ઈ કાઢવીને કરવી એન કરતા થોડીક પીવીને બળતરા હું ઝાઝી.
જોયું, આ ભાઈ દેશી ઉપયોગ છે તો ગામડામાં હોય ને તો આવી રીતે ડાયરેક્ટ આપે.
બાય.
આ તો ઠીક છે ને રકાબીમાં આપે, પહેલા તો હું છે ને ડાયરેક્ટ મોડર્ન માનતો તપેલી. જો ખોટું બોલવાની રીત હોય કંઈક. હા હાલો કહુંબો પીવા કેતો એક શો. હાલો તો ચા પાણી પીને પછી કન્ટિન્યુ મળ્યું. સુનિલ હાલ કહી દે મને
નહીં નાખું તમને
હા, બાય બાય.
એટલે એ ચા નાખી એમ મને નાખો એટલે.
ચા? એ તો તમે નહીં નાખવાના હોય.
હાલો બાય બાય કેતો બાય બાય.
હાલ્યો,
હું બોલ કે મને કહી ગયો.
ફાઇનલી તો હવે એમ ઘરે જઈ છી. મને નહીં હવે.
હાલ કહી દે ઓવર.
હવે હવે ભાગી મોહનભાઈ સાડા ચાર થઈ ગયા છે, કેમ કે પછી આગળ એમને હાવજની બીક લાગે, અંધારું થઈ જાય સો વાગે, ઘરે જાવ સાત વાગી જાય છે, એટલે હવે ભાગી હવે.
હા છ વાગે અંદરથી દે. હા તો હાલો કંઈક દઈ દો દેવાનું એ.
હાલો તો હવે tata, bye bye. Bye bye.
Bye bye.
ક્યારે આવશે મોરબા? અમે
હાલો મિત્રો હવે સુનિલભાઈની જાય છે ઘરે એટલે કે મોરબા, તો એને ચલા બાય બાય કહી દઈ અને પછી આગળ વિડીયો નથી લંબાવવો, તમે પણ કંટાળ્યા છો. રેડી? હાલો કહી દો બાય બાય.
Bye bye
Bye bye.
હાલે તું કહી દે ને બાય બાય.
bye.
અમને
હું જાઉં છું, હું જાઉં છું મોરબા.
અરે અહીંયા નહીં એ લોકોને. હા જા નીકળ
બાય બાય. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
આને હું ચાલે.
એને એમ કે સુનિલ ને બોલે તો કઈ નહીં, હું બોલી જાઉં ને.
કહી દો.
Bye bye.
Bye bye bye, tata. મહેમાન તો વયા ગયા, પણ આ મારા જેઠાણીએ સુરતથી મારા માટે સાડી મોકલાવી હતી, બતાવવાનું તો રહી જ ગયું, તો હું તમને બતાવી દઉં. બહુ મસ્ત સાડી છે, જો તમારે પણ મગાવવી હોય તો જરૂરથી કમેન્ટ કરજો. અને thank you Hansaben મસ્ત સાડી માટે.
તો મિત્રો, આ વિડીયો તમને કેમ લાગ્યો? લાઈક કરજો, કમેન્ટ કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. હવે અમે જોઈન્ટ ચેનલ બનાવી છે. આપણી એકલી ચેનલ પહેલાં તો આવતી જ હતી. તો તમારું શું કહેવું છે આ ચેનલ માટે?
ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you.
જય શ્રી કૃષ્ણ, બાય. એક તો બાય બાય બાય.
આવજો.
હાલો, બાય બાય, thank you.